ડિજિટલ ઇન્ડિયાના ઝળહળતા નારાઓ વચ્ચે ગુજરાતના છોટાઉદેપુર જિલ્લાનું છોડવાની ગામ આજે પણ અંધકારમાં ડૂબેલું છે. એક એવું ગામ જ્યાં મોબાઈલ ટાવરની તો હાજરી છે, પરંતુ નેટવર્કનું નામો નિશાન નથી. આ ગામના લોકો માટે એક ફોન કોલ કરવો એટલે ઝાડની ડાળીઓ પર ચડવું, ટેકરીઓની ચોટી સર કરવી કે પછી ટાવરની નજીક જઈને નસીબ અજમાવવા જેવું છે. આ ગામના લોકોની વેદના એટલી ઊંડી છે કે દરેક ફોન કોલ એક સંઘર્ષ બની જાય છે. સરકારી યોજનાઓ, બેંકના કામો, ઓનલાઈન શિક્ષણ બધું જ નેટવર્કના અભાવે અટવાઈ જાય છે. બાળકો શિક્ષણ માટે નેટવર્કની શોધમાં ગામની બહાર નીકળે છે, જે ખતરનાક પણ બની શકે છે. આ ટાવર, જે ગામની આશાનું પ્રતીક હોવું જોઈએ, આજે એકમાત્ર નિષ્ફળ બણગું બની ગયું છે. ટેલિકોમ નિષ્ણાતોનું માનવું છે કે અપૂરતી ક્ષમતા, ખરાબ જાળવણી અને ભૌગોલિક મુશ્કેલીઓ આ સમસ્યાનું મૂળ છે. સરકારે ગ્રામીણ વિસ્તારોમાં 4G connectivity વધારવાના વાયદા તો કર્યા છે, પરંતુ છોડવાણીના લોકો માટે આ વાયદા હજી અધૂરા છે. છોડવાણીના ગામોની લોકોની આ વ્યથા માત્ર એક ગામની નથી, પરંતુ દેશના અનેક ગ્રામીણ વિસ્તારોની આ હકીકત છે. ડિજિટલ ઇન્ડિયાનું સપનું સાકાર કરવું હોય તો આવા ગામો સુધી નેટવર્કની પહોંચ થવી ખૂબ જરૂરી છે. પ્રશ્ન એ છે કે આ લોકોની આશા ક્યારે પૂરી થશે? ક્યારે આ ગામના ઝાડ અને ટેકરીઓ ફોન કોલની રાહ જોતા લોકોથી મુક્ત થશે? છોડવાણીના લોકોની આ લડાઈ નેટવર્કની નથી, પરંતુ ડિજિટલ યુગમાં સમાનતાની છે. સરકાર, ટેલિકોમ કંપનીઓ અને વહીવટના સંયુક્ત પ્રયાસોથી જ આ અંધકાર દૂર થઈ શકે છે. શું આ ગામની આશાઓને નવો ઉજાસ મળશે? આ સવાલનો જવાબ તો માત્ર ભવિષ્યના હાથમાં છે.
મોબાઈલ તો હવે દરેક વ્યક્તિ પાસે છે, પરંતુ નેટવર્ક નથી આવતું, જેના લીધે મોબાઈલને ખાલી અમારે ફોટો જોવા કે ફોટો પાડવા એના સિવાય કોઈ ઉપયોગમાં આવતો નથી. અમારે કોલ કરવો હોય તો અમારે પછી ટેકરે ચડીને નેટવર્ક શોધીને પછી કોલ કરવાનો.
તો માન લો કોઈ ઇમરજન્સી સમસ્યા હોય તો શું કરશો?
ઇમરજન્સી હોય, ચાહે કોઈને કોલ કરવો હોય, સગા સંબંધી સાથે વાત કરવી હોય કે અન્ય કોઈ પણ બાબતે અમારે કોલ કરવો હોય તો ટેકરા પર ચડીને જ પછી કોલ કરી શકાય છે.
આજનો આધુનિક યુગમાં દરેક યુવાન પાસે એન્ડ્રોઈડ અને આઈફોન હોય છે. બધા પાસે મોબાઈલ છે, શું તકલીફ?
હા, સરકાર દ્વારા ડિજિટલ ગુજરાત બનાવવાની વાતો કરવામાં આવે છે, પરંતુ છેવાડાનું ગામ કવાંટથી 20 કિલોમીટર દૂર આવેલું છોડવાણી ગામ છે, જ્યાં કોઈ પણ પ્રકારનું નેટવર્ક આવતું નથી. તો વિદ્યાર્થીઓને આધુનિક યુગમાં કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી હોય, યુટ્યુબનો સહારો લેવો હોય તો એના માટે નેટવર્ક ખૂબ જરૂરી છે, પરંતુ ગામમાં કોઈ પણ પ્રકારનું નેટવર્ક આવતું નથી, જેથી કરીને ઘણી સમસ્યાઓ ઊભી થાય છે. ભીલ દિનેશભાઈ.
વાણી ગ્રામ પંચાયતમાં આજે ત્રણ ત્રણ ગામ જેવા આવે છે અને લોકોને એટલું બધું કામ હોય છે કે અમારે આવકના દાખલા, ફાર્મર રજિસ્ટ્રેશન, જન્મ મરણ અને સરકારને વિવિધ યોજના લક્ષી જે કંઈ ફોર્મ ભરવાના ઓનલાઈન હોય એ અમે અહીંયાથી ગ્રામ પંચાયતમાંથી કરી આપીએ છીએ. પરંતુ અમારે અહીંયા ગ્રામ પંચાયતથી ફક્ત 100 મીટર દૂર છે બીએસએનએલનો ટાવર, એ ચાલતો નથી, નેટવર્ક નથી એનું. એના કારણે અમને ખૂબ જ મુશ્કેલી પડે છે અને એનું જે કંઈ કામ હોય એ અમે સમયસર કરી આપતા નથી, એટલે લોકો અમને અમારે સંઘર્ષમાં ઉતરવું પડે. લોકો જોડે એમને સમજાવીએ છીએ, પછી અમે એ કામ કવાંટ જઈને પણ અમે કરીએ છીએ. એ તો સરકારને વિનંતી છે કે આ કામ, આ નેટવર્ક અમારું આવે અને આ બીએસએનએલ ટાવર ચાલુ કરે તો અમારું કામ સરળ બને અને ગ્રામ પંચાયત પર લોકોને સેવા આપી શકીએ એમ છે.
તો તમે જે રિચાર્જ કરો એ રિચાર્જના ડેટા વપરાય છે ખરા?
અમે જે રિચાર્જ કરીએ મહિના 300 રૂપિયાનું, એનો 1 જીબી પણ આખા મહિનાનું વપરાતું નથી, કારણ કે નેટવર્ક જ નથી આવતું તો એનું ડેટા કેવી રીતે વપરાય? અને દર મહિને લોકો અહીંયા ગામમાં બીએસએનએલનો ટાવર આવ્યા પછી બીએસએનએલના બધા સિમ લીધા, એના રિચાર્જ પણ દર મહિને કરીએ છીએ, પણ હવે આ ડેટા વપરાતા જ નથી, એટલે લોકોના પૈસા એમ જ જાય. ભીલ મગનભાઈ, છોડવાણી ગ્રામ પંચાયતમાં વીસી તરીકે કામ કરું છું.
નેટવર્કની એવી તકલીફ છે કે અમારા ગ્રામ પંચાયતની અંદર નેટવર્કની ગામમાં નહીં, ટાવર છે ખરો, પણ નેટવર્કની લીધે અમારે કંઈક મરણ પ્રસંગ હોય કે કંઈક દાખલા કઢાવવું હોય કે પછી કોઈક ગમે તે ગંભીર 108 બોલાવવું હોય કે કોઈ બી હોય તો અમારે ગાડી લઈને જવું પડે, કાંક પછી અડધી રાતે બેટરી લઈને ચાલતા જવું પડે, એવું બધું અમારે ચાલ્યા કરે. ટાવર છે પણ ટાવર નેટવર્ક આવવા થકીથી આ બધી પ્રોબ્લેમ અમારે ચાલ્યા કરે છે.
તો લોકો નેટવર્ક પકડવા માટે શું કરે કાકા? આમ મોબાઈલ છે પણ એમાં નેટવર્ક ના આવતું.
નેટવર્ક પકડવા માટે એવું કે કોઈ બી ગંભીર પરિસ્થિતિ આવી જાય તો પછી કંઈક કોઈક જગ્યા ટેકરી હોય તો એ ટેકરી ઉપર ચડવું પડે, કાંઈક ઝાડવા ઉપર ચડવું પડે. પછી તે બી ના લાગે તો પછી અમારે બેટરી લઈને ચાલતું, રાતે કે દિવસે પણ ગમે ત્યાં ત્યાં જાતે માણસ ફરવો પડે અમારે.
શું નામ આપનું?
વદેસિંહભાઈ રાઠવા.